જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની. અત્યારે ભાઈ આજ મેં બ્લોગ કઈ ચાલુ કર્યો ખબર તમને? શું લાગે કેટલા વાગ્યા છે? 6:30 જેવું વાગ્યું છે અને અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો છે કેમ કે घर पे आया मेहमान और क्या ही बताओ अब इसके बारे में, आप सब लोग जानते ही होंगे। ये भाई आके लेट जाते हैं मेरे बिस्तर पे और जाने का नाम नहीं लेते हैं। તો અત્યારે આપણે ગાડી લઈને નીકળી ગયા છે Lalpur જવા માટે. Lalpur જવાનું છે ને આવા જે છોકરા ભાઈ વચમાં લે લો ભાઈ, દાંડી વગેરે સબ કુછ બીચ में से લે લો. છોકરા ભાઈ બહુ ક્રિકેટ રમતા હોય છે ને, એટલું તો ધ્યાન રાખવું પડે રસ્તા ઉપર. કોક વળી છોકરાઓનું છે ને સૌથી વધારે ધ્યાન રાખવું પડે. ડ્રીમ ઇલેવનનો ચાહક જોઈ લ્યો, ટીમ બનાવે બેઠો બેઠો, એ કે આજ તો 1 કરોડ આવી છે, મતલબ કે 150 કરોડ જણા ફોર્મ ભરાવે. પણ મા ભાઈને એમ છે કે હું પહેલા નંબર ઉપર આવી.
ગજબ બેઇજ્જતી હે.
વાહ, શું તારો કોન્ફિડન્ટ છે, વાહ ભાઈ વાહ. ભાઈ તો અત્યારે આપણે જવાનું છે Lalpur નીતિન ચાવડા. ભાઈ તમે પેલા જોયો જો હે ભાઈ, ની વ્લોગ મૂક્યો તો એક, હું હજી જોઉં તો મને કંઈક Gujarati માં મને હજી દાંત આવે કંઈક કંઈક.
Gujarati માં એક જ મૂક્યો પાછો ઓલો ભાઈ આવ્યો.
એક આજથી દોઢ વર્ષ દિવસ તો ઉપર થઈ ગયું ત્યારે એની વ્લોગ મૂક્યો તો મને કે બનાવો, મેં કહું ઓ ભાઈ મૂક્યો ને ભાઈ હજી હમણાં હું જોતો હોઉં ને તો મને દાંત આવે. આ રિક્ષાવાળો પોપો જારો હવે તો તને જવા જ નથી દેવો આગળ. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ Lalpur અને Lalpur ઓલમોસ્ટ કેટલા વાગ્યા છે? 7:15 જેવું થયું છે. આ વેગેનર વાળો અડ્ડા આવી જાય ભાઈ, 10,000 હોર્સ પાવરની ગાડી છે ને એટલે આપણાથી કંઈ બોલાય નહીં. નીતિન ચાવડા પાસે એના ઘરે આજે જમવાનું છે અને આપણું ભાઈ ત્યાં જમવાનું બનાવે. હમણાં ફોન આવ્યો હતો કે તમારા હાટું તો આવું ને ઓલું ને આમ ને તેમ ને ગુલાબ જાંબુ ને રસગુલ્લા ને એવું બધું બનાવે. એવું બનાવે કે નહીં?
બાસુંદી.
બાસુંદી એમ જોઈ ભાઈ હવે કેટલું સાચું છે એમાંથી ને કેટલું ખોટું હોય. ભાઈ તો આપણે હે ને ગાડીને મમ્મમ એટલે કે ભૂખ લાગી હતી, અહીં પહોંચ્યા ને આગળ તો કે લો ફ્યુલ, મેં કીધું તો ભરાવી ત્યાં જારવો તો અહીં પેટ્રોલ પંપ હે ને આવી ગયા અહીં. હવે આપણે આમાં કેવી રીતના કરશું? અહીંથી
એ નહીં, એ નહીં, એટલો તો
હાલો ભાઈ અહીંથી હા
હા ઉપલું એને બાજુ.
આ 10,000 નું નાખ દેજો.
હા
હા રેડી. હાલો હવે
હા, કેટલા નાખો તારે?
નાખવાનું ફૂલ ટાંકી કેટલું?
50,000.
50,000નું નાખી દઈએ. હાલો મિત્રો આપણે છે ને અત્યારે
જવા દે. હા એન્ટર.
હા,
10,000નું નાખી લે. હજના હજારનું તો ઘણું પેટ્રોલ હો.
હા, પેટ્રોલ પેટ્રોલ.
હવે ઓલું ઉપાડ.
અરે આ ખોલતા માંથી
લાવ હું વિડીયો ઉતારું, તું ભર. મારા પંપમાં નવા ફિલર આવ્યા છે, જગદીશ ડેર, સંગા પાટિયા.
ચંગા પાટીએ ભાઈ ગમે એને ભરાવવું હોય ફ્રીમાં ભરાવી દેજો, ફૂલ ટાંકી કરાવી જાવ તમે તમારે.
હા, બધાનું જગદીશ ડેર સંભાળી લેશે.
હા તમે ભરાવી જાજો ને પછી હું જોઈ લઉં.
હા હા.
હવે મિત્રો તો આપણે છે ને અત્યારે નવો બિઝનેસ ચાલુ કર્યો છે પેટ્રોલ ભરાવવાનું, પૈસા દઈ નો ફ્રીમાં નહીં.
મારા પંપમાં લઈ જા.
આપણે ખુદનો પંપ છે આ ભાઈ.
બાકી આપણે જ છે ને વાત.
ચંગાન પાટિયા આવી જાજો, એસઆર નો પેટ્રોલ પંપ ચોકડી ઉપર આપણો જ છે, ભરાવી જાજો ફ્રીમાં, મોજ કરો તમે તમારે.
હા હા,
ચંગાન પાટિયા.
તો વાંધો નહીં.
અરે અરે ધીરે ધીરે નહીં દે. આનું નામ શું હોય?
આનું નામ છે સીજે સનન ડ્રેસ વાળો.
સીજે. વાહ, સન એન્ડ્રિયાસ. હા લે ભાઈ, પહોંચી ગયા આપણે Lalpur. અને નીતિન ચાવડા બ્લોગર, શું કે મજામાં?
બસ તમારા જેવું નથી કાકા.
એવું થોડું હોય.
હું બાયપાસ છે હોય.
ક્યાંથી બાયપાસથી?
કેમ બાયપાસ?
પણ એ ખબર જ નથી અમને યાર. હું Lalpur માં બીજી ત્રીજી વાર આવ્યો હું, ખબર તો પડવી જોઈએ ને.
ચા પીવી છે?
ચા થોડી પીવે અટાણી યાર. તે તો એમ કીધું હતું ગુલાબ જાંબુ ને રસગુલ્લા ને ઓલું ને ઓલું બનાવવાનું છે આજે, તમારી મહેમાની કરવાની.
બુંદી ને ગાંઠિયા ને ચણા ફેવરિટ.
વાહ ભાઈ વાહ, આપણી હે ને આપણી ફેવરિટમાં ફેવરિટ વસ્તુ હોય ને તો બુંદી ગોઠિયો ચણો, બુંદી ગાંઠિયા ચણા. ભાઈ આજે અમારી મહેમાની છે અહીંયા. સાગરે જઈ લઈને ખાવાનું જડતું હોય ને એટલે ધોળીને પૂગી જ જાય.
એ ભાઈ મારો મામા છોકરો હે, તારો ભાઈબંધ હે.
એ ભલે ને મામા છોકરો હોય, એ હતો આમ નાવદરા બાજુ ને ઓલા કીધું ને હાલો જમવાનું આજે, ધોળીને બોલો પૂગી ગયો. આ ભાઈને તમે જોઈ શકો છો. હું 7 વર્ષ પહેલા Jamnagar આવ્યો ને તો હું આ ભાઈને હે ને વડો ભાઈ માનતો, ભાવ નથી માનતો. કેમ ખબર? સીધું આમે જ જો મન કીએ Jamnagar નીકળો ને મન કીએ અરે આપણે એવું કે ટાઈમ ટાઈમ આવું કે અત્યારે જવું છે મારે. સીધું આમ તમે વાતથી Jamnagar થી તમારા હાટું આવ્યા સ્પેશિયલ. હાલો ચાવી ક્યાં?
4 વાગ્યાની વાત છે.
આમ અહીંયા ચાવી આવે, કદાચ ચાવી ગોતવી પડે ક્યાં. તો હાલો ખાઈને આવો ને, પાકું ને કહો આ વ્લોગમાં.
હાલો આવીએ ખાઈ. પાકો ના ના પાકો જ હોય ને, એટલે મેં કીધું બે વાર નીકળો, બે વાર જોતો ગયો, મેં તો લાવ્યા નથી.
અમે આવ્યા છે નીતિનના ઘરે, રિલાયન્સમાં જોબ કરે, અંધો પૈસો છાપે છે ડેઈલી. તો મેં કીધું અમે થોડોક જમવાનો ભોગ દઈએ, અમે મેં જઈ જમવા, હે
લાભ દઈ, થોડોક લાભ દઈ.
થોડોક અમે થોડોક લાભ દઈ જમવા જઈ. તો અત્યારે અહીંયા જઈમાં આવ્યા હઈ, પણ આમ નીકળ્યા ને તો એમ કહેતો હતો તમારા માટે ગુલાબ જાંબુ, રસગુલ્લા, બીજું શું કીધું હતું આજે,
બાસુંદી, ખીર, બધું ફ્રીજમાં પડ્યું છે, ઠંડુ થવા લાગ્યું.
બાસુંદી ને એવું બધું. વાહ ભાઈ વાહ, 9 વાગે ચા પાયો ભાઈ, આને મિત્ર કહેવાય. નીતિનને ખબર હે કે મને ચા બહુ ભાવે, એટલે 9 વાગે આવ્યો ને તો ચા પાયો કે ચા તો તને પીવડાવો. આમ જો તું શું કહેતો તો ગુલાબ જાંબુ ને રસગુલ્લા ને ખાવું ને, આ હે ને આમાં અંદર છે ને એ ગુલાબ જાંબુ ને રસગુલ્લા છે, ખાવા માંડાલ ચાનું મને. તો ભાઈ સરસ મજાનું જમવાનું બન્યું હે, જમી લઈ. તો ભાઈ Lalpur થી આપણે નીકળી ગયા છે અને વાગ્યા છે 12:15. અને ભાઈ આ Lalpur માં યાર આટલા બધા ખાડા, આની પહેલાં આવ્યો તો ત્યાં આવું કંઈ નહોતું ને અત્યારે ભાઈ અરે ભાઈ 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 એ ભાઈ બજારમાં, અરે મેન બજારમાં જોતા આ ખાડો થજો, આમાં જિંકી હાવ જિંકી ગાડી હોય તો અડી જાય નીચે, સોલાતી આવે.
મેન બજાર.
અને આપણે એસયુવી છે તે વાંધો નથી.
The next day.
બીજો દિવસ ઉગી ગયો છે ને અત્યારે અમે જઈએ છીએ રેલવે સ્ટેશને. હવે તમે વિચારતા હો રેલવે સ્ટેશને કેમ? તો ભાઈ મનીષ છે, એનો નાનો ભાઈ છે ને, એ જઈ રહ્યો છે Caneda સ્ટડી માટે. Caneda જ જાય છે, Caneda સ્ટડી માટે જઈ રહ્યા છે. તો એના બેગ આમાં અને એક બીજી ગાડી લઈને જવાનું છે, એમાં બેગ નાખી લીધા. આ ભાઈ જઈ રહ્યા છે Caneda સ્ટડી માટે. Best of luck brother.
Thank you.
તો પછી અમે આવવાના છીએ હમણાં Caneda રખડવા માટે. રખડાવીને Jamnagar ના રેલવે સ્ટેશને મારી લાઈફમાં પહેલી વાર, મતલબ આને એક વખત આવી ગયો પણ અંદર નથી ગયો. આજે અંદર જવાનું છે. ભાઈ ગાડી અહીંયા પાર્ક કરી દીધી, અહીંયા પાર્કિંગ છે, પણ એમને ફ્રીમાં નહીં, જો અહીંથી પૈસા લેશે. સામે જોઈ શકો છો આ છે રેલવે સ્ટેશન. આપણે એક મિત્રની રાહ જોઈ રહ્યા છે, મિસ્ટર કાનજી. કાનજીભાઈને આવવા દ્યો. એ પાણી છે ને, પાણી તો પીવા દ્યો. Give me some drinking water.
Want some water?
Yeah. તો તમે કઈ બાજુ જઈ રહ્યા છો?
Canada. Yes. Actually શું જાય, બહુ ગરમી છે તો હું થોડાક ટાઈમ ત્યાં સુધી 3 મહિના Caneda માં રહીશ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ઓ, Caneda માં કઈ જગ્યાએ જાઓ છો?
અને વેન્કોવરમાં, Caneda માં.
એ ક્યાં આવ્યું? કાનાને કીધું મેં જાય ઓલો એક ને તમે મૂકવા કેમ એટલા બધા આવ્યા? હજી તો મુંબઈ સુધી મૂકવા જાય. ભાઈ ભાઈ ભાઈ, આ Jamnagar નું રેલવે સ્ટેશન છે ભાઈ. કોઈ પણ પબ્લિક નંબરે Jamnagar રેલવે સ્ટેશનમાં હો ભાઈ, એ કેસે હુઆ? ઓકે, અહીંયાથી ઉપર જવાનું છે, ચાલો જઈએ. હા, રેલવે સ્ટેશન Jamnagar નું બહુ મસ્ત છે, પણ હું પહેલી વખત Jamnagar ના રેલવે સ્ટેશનમાં એન્ટ્રી કરી છે. અહીં ખાલી પ્લેટફોર્મમાં રખડવું હોય ને તો ટિકિટ લેવી પડે, એટલે નાની એવડી ટિકિટ 10 રૂપિયાની ટિકિટ આવે ને, નકર પકડે તો ચાલાન કટતા હે. દેખો, ઓ ભાઈ કિતને લોગ બેઠે હુએ. ઓ ભાઈ ભાઈ વાહ, આ બધા મૂકવા આવ્યા છે જો, ઇતને બંદે. આમાંથી 3 જણા તો મુંબઈ મૂકવા જાય છે, બીજા અહીં મૂકવા આવ્યા. અને જે જવાનું છે ને ભાઈ, જો જો આ ચશ્મા વાળા ભાઈ ભાવેશભાઈ. ભાવેશ એક ઓલો ડાયલોગ અહીં મને યાદ આવ્યો.
કયો?
ઓલો વરુણ ધવનનો ડાયલોગ હે, ખબર હે? મેને જબ શહેર છોડા થા ના તો પૂરા ગાંવ મુઝે શહેર સે છોડને આયા હતા. આ બધા જો, અને આ બધે શું લઈ જાવ?
આ બધા મૂકવા આવ્યા.
રખડવા જ આવે છે ને મુંબઈ, રખડવા આવે ને મૂકવાના બાને.
આ બધા મુંબઈ રખડવા આવે છે, મૂકવાના બાને રખડવા આવે.
જો એક આ, એક
એમ માં એરિયો.
પ્લેટફોર્મ 1 નંબરમાં આવે.
આ ને એક આ, તને તને હે ને મૂકવાના બાને રખડવા જાય છે મુંબઈ.
હાથી આ વન છે, એમાં એમ એરિયો.
આની કોઈ દી જોયું નથી મુંબઈ. ટ્રેન જો, this petrol ગાડી, આમાં બધેમાં પેટ્રોલ ભર્યું છે. જો આ પેટ્રોલ આપણે ચોરી કરી લઈએ ને, હું એ જ કહું, આ બધા આપણે ચોરી કરી લઈએ તો મારી ગાડીમાં કોઈ દી પેટ્રોલ ખૂટે જ નહીં.
આમાં પેટ્રોલ છે, આપણે લઈ જવાનું છે. Fast and furious.
ભાઈ ભાઈ બધો ઓ ચાલુ થયો. છોકરાને ઠેલો કાં તમે ક્યાંથી લઈ આવ્યા?
કાનાનો.
કાના તારો હે ઠેલો? કાના તારો હે? હાજી Caneda જાય છે ને એને જેટલું સામાન નથી ને એનાથી વધારે તો આ મુંબઈ જાય છે ને એને હે. બોલો, ખરેખર હરામે નથી આવતી. બોલો, ટ્રેન આવી ગઈ છે પણ ત્યાંથી ક્લચ કરી લીધો એની, કેમ કે ત્યાંથી જો લીવર રાખે તો એમાં બ્રેક છે ને એ ઓલી હોય. હવે ત્યાંથી ક્લચ કરી લીધો, આવે છે ઇન્ડિયન રેલવે. અરે ભાઈ, મર જાય. હાલો મેળા.
હાલો.
ભાવેશ, હરખું ધ્યાન રાખજો ને, આ ચાલતી હાલતી ટ્રેન હોય ત્યાં રસ્તા અહીં દરવાજે ના ઉભજો ને બધું ધ્યાન રાખજો. ઓલાને કહી દેજો ખાવાનું, હા કોઈ દે તો એ ના લેજો. ઓ અચ્છા, આવી રીતના હોય, તમે જોઈ શકો છો ઉપર સુઈ જવાનું. ये देखो ભાઈ, ટ્રેન મેં પસિકતાનું લીવર મારી તો ઉતરી નહીં શક્યું ટ્રેનમાંથી.
આપણે જાવું કયો કોક દી ટ્રેનમાં ભાઈ?
ના હો ના.
આવી એસી વાળી નથી બેઠા આપણે.
હા.
એસી વાળી ટ્રેનમાં.
હાલો મનીષ, એ મનીષ, કઈ રાવ ના આવવી જોઈએ હો તારી.
Okay bro.
ધીરેકથી ક્લેજ મૂક્યો, હાલતી થઈ ગઈ જો. જવાવાળા ભાઈ ભાઈ ટ્રેનમાં બેસી ગયા હે ને અમે જઈએ હે ઘરે, કેમ કે હજી જમવાનું બાકી છે, તો ઘરે જઈને પેલા પેટ પૂજા કરી લઈએ.